નમસ્કાર દર્શક મિત્રો, પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ, ભારતનો સ્વતંત્રતા દિવસ. અને આજે આપણે વાત કરીએ તો સમગ્ર ભારતભરમાં જે આનંદપૂર્વક ઉજવણી થઈ રહી છે, કારણ કે આજનો એ દિવસ કે જ્યારે આપણો ભારત દેશ કે જે આઝાદ થયો હતો, અંગ્રેજોની જે ગુલામીની આપણે વાત કરીએ તો તેનાથી ભારત દેશ કે જે આઝાદ થયો હતો. અને ખાસ કરીને આજની આપણે વાત કરીએ તો આજે લાલ કિલ્લા પરથી પ્રધાનમંત્રી NarendraModi કે જે બારમી વખત તેમણે આજે ધ્વજ ફરકાવ્યો છે, ધ્વજવંદન તેમણે આજે બારમી વખત કર્યું છે અને અનેક એવી વાતો કે જે કરી છે કે દેશને કેવી રીતે આગળ લઈ જવાનો છે. સાથે જ અન્ય દેશો કે જે ધમકીઓ આપે છે ભારતને અને ભારતને જે પ્રકારે પાછળ પાડવાની કોશિશો કરતા હોય છે તેમણે પણ ખુલ્લો સંદેશ કે જે નરેન્દ્ર મોદીએ આજે લાલ કિલ્લા પરથી આપ્યો છે. પાકિસ્તાન સાથેની આપણે વાત કરીએ તો જે દુશ્મનાવટ છે અને હમણાં જ જે પ્રકારની સ્થિતિ છે પાકિસ્તાન સાથે જે જોવા મળી છે અને તેમાં પાકિસ્તાન કે જે પરમાણુ યુદ્ધની ધમકી કે જે આપતો રહ્યો છે, ત્રણ દિવસમાં ત્રણ જે પાકિસ્તાની મોટા નેતાઓ છે તેમણે આ પ્રકારની ધમકી આપી, પરંતુ લાલ કિલ્લા પરથી નરેન્દ્ર મોદીએ તેમને કહી દીધું કે આ પ્રકારની ખોખલી ધમકીઓથી ભારત ડરવાનો નથી, ભારત જેમ આગળ વધી રહ્યું છે તેમ ભારત આગળ વધતો રહેવાનો છે. અને ખાસ યુવાઓની આપણે વાત કરીએ તો યુવાઓ માટે પણ તેમણે જે એક યોજના કે જે આજથી લાગુ થશે, ખાનગી ક્ષેત્રમાં જે નોકરી છે તેમને પ્રારંભિક જે પ્રોત્સાહન રૂપે પંદર હજાર રૂપિયા મળશે, આ પ્રકારની પણ એક વાત. સાથે જીએસટીની તેમણે વાત કરી કે જીએસટી અને જે ટેક્સ છે તેમાં સામાન્ય લોકોને રાહત કેવી રીતે મળે તે દિવાળી પર આજે ભેટ કે જે મળવા મળવા જઈ રહી છે તે પ્રકારની વાત તેમણે કરી. અને હાઈ લેવલ જે કમિટી છે તેમની સાથે તેમણે આમાં ખાસ જે રિવ્યૂ પણ જે કર્યું ને ત્યારબાદ આ નિર્ણય કે જે ખાસ કરીને લેવામાં આવ્યો હતો. આ સાથે ઘણી બધી વાતો તેમણે જે આ મુદ્દે કરી હતી. એની સાથે જ જે રાજ્ય લેવલની વાત કરીએ તો રાજ્યકક્ષાનું જે ઉજવણી પોરબંદર ખાતે કરવામાં આવી અને અલગ અલગ જિલ્લામાં જિલ્લા વાઇઝ તો ઉજવણી આપણે વાત કરીએ તો તે કરવામાં આવી જ છે. તેની સાથે આપણે વાત કરીએ તો આઝાદી અને ઇઠ્યોતેર વર્ષ અને ઓગણસિત્તેર ઓગણએંસીમો જે આઝાદીનો પર્વ આપણે જ્યારે ઉજવી રહ્યા છીએ અને આ પ્રસંગે આપણે જે વાત કરવી હોય કે ખરેખરની જે આઝાદી આપણે વાત કરીએ છીએ તો હજી પણ ઘણા બધા પ્રશ્નો આપણી આસપાસ જે પ્રકારે છે અને તે પ્રશ્નોમાંથી આપણને હજી પણ આઝાદી મળવી જોઈએ જે ક્યાંક ને ક્યાંક નથી મળી અને હજી પણ આપણે એમાં જે પ્રકારે પરોવાયેલા છીએ ત્યારે તેમાંથી જ્યારે આઝાદી મળશે અને તેની આપણે વાત કરીએ તો અલગ અલગ જે મુદ્દાઓ છે તે પછી સામાજિક હોય કે પછી આપણે ધાર્મિક જે વાત કરીએ, આ સિવાય જે પ્રકારે જાતિવાદનો આપણે જે મુદ્દો કરીએ તો જાતિવાદનો પણ એક મુદ્દો છે અને તેમાંથી પણ ક્યાંક ને ક્યાંક ભારતને જે આઝાદી મળવી જોઈએ તે તમામ મુદ્દાની આપણે વાત કરીશું. કયા કયા ખાસ કરીને પડકારો છે. તો પ્રગતિ તો આપણે સાધી છે, પરંતુ તેની સાથે જે પડકારો આપણે વાત કરીએ તો આઝાદીના ઇઠ્યોતેર વર્ષ બાદ પણ જે ભારત પાસે જે પડકારો છે તે પડકારોના પ્રશ્નો આપણે રાજકીય ક્ષેત્રે આપણે વાત કરીએ, જાતિવાદ એક મહત્ત્વનો પ્રશ્ન છે. અંધશ્રદ્ધાની આપણે વાત કરીએ, હજી પણ અંધશ્રદ્ધાના નામે ઘણા બધા જે ગુનાઓ થઈ રહ્યા છે તેની આપણે વાત કરીએ તો તે પણ એક મોટો પ્રશ્ન કે જે અત્યારે ખાસ કરીને બની ચૂક્યો છે. આ સિવાય જે ગરીબીની અસમાનતાની આપણે વાત કરીએ, આજે પીએમ મોદીએ ગરીબીની પણ વાત કરી કે ગરીબ જે શબ્દ સાંભળતા સાંભળતા તેમના કાન દુખી ગયા, આ પ્રકારની વાત પણ તેમણે કરી. એટલે ગરીબી હટાવવાની પણ એક ખાસ કરીને એક મોટો પડકાર કે જે છે. અને આઝાદી પછી જે ભારતે ગરીબી ઘટાડવામાં નોંધપાત્ર પ્રગતિ પણ કરી છે અને અત્યારે હાલ પણ જે તે પ્રગતિ ચાલુ છે. હજી પણ લાખો લોકો ગરીબી રેખાથી નીચે જીવે છે અને તેના માટે પણ કામ કરવું જરૂરી બની ગયું છે. તેની સાથે આર્થિક અસમાનતાની વાત કરીએ તો તે પણ જે સતત વધી રહી છે. ધનિક અને ગરીબ વચ્ચેનું અંતર છે તે અત્યારે વધતું જઈ રહ્યું છે. તે એક જે મોટો પ્રશ્ન ખાસ કરીને જે બની ગયો છે અને તેમાં ક્યાંક ને ક્યાંક જે ઉકેલ આવવો જરૂરી છે તે આપણે કહી શકીએ છીએ. આ સિવાય અન્ય જે બેરોજગારીનો મુદ્દો આપણે વાત કરીએ તો દેશમાં જે યુવાનો માટે જે બેરોજગારીની તકો ઊભી કરવી એ એક મોટો પડકાર છે. સાથે જ જે ઝડપથી વસ્તી જે વધી રહી છે અને નોકરીઓનું જે ઓછું સર્જન છે તેને કારણે પણ ખાસ કરીને જે બેરોજગારી એક મોટી સમસ્યા ખાસ કરીને બની ગઈ છે. શિક્ષણ, આરોગ્યની વાત કરીએ તો આ બંને એવા જે મુદ્દાઓ છે જેમાં ભ્રષ્ટાચારની આપણે વાત કરીએ તો તે ખૂબ જ મોટું દૂષણ છે. ભ્રષ્ટાચાર આ બંને જે ક્ષેત્ર છે તેમાં ઘર કરી ગયું છે. સાથે જ શિક્ષણની વાત કરીએ અને આરોગ્યની વાત કરીએ તો તે સેવાઓની ગુણવત્તામાં જે સુધારો કરવો ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તારોની વાત કરીએ તો ગુણવત્તાયુક્ત શિક્ષણ અને જે આરોગ્ય સુવિધાઓનો અભાવ આપણે વાત કરીએ તો તે જોવા મળતો હોય છે અને તે પણ એક મોટો પ્રશ્ન કે જે બની ગયો છે. આ સાથે જ આપણે વાત કરીએ તો આઝાદીના લડવૈયાઓ જેમણે આઝાદી આપણને અપાવી છે તેની આપણે વાત કરીએ તો મહાત્મા ગાંધીજીની વાત કરીએ, સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરીએ, આ તે આઝાદીના તમામ લડવૈયાઓ છે તેમને પણ આજે જે યાદ કરવાનો આજનો ખાસ દિવસ છે અને તેની પણ વાત કરીશું કે અત્યારની જે પ્રકારની પરિસ્થિતિ છે અને તેમાં આજે જો કદાચ એ મહાપુરુષો હોત તો એ શું કહેત અત્યારની ભારતની પ્રગતિને જોઈને ખાસ કરીને તેની આપણે વાત કરીશું. અને તે તમામ વાત કરવા માટે મારી સાથે ખાસ મહેમાન કે જે જોડાઈ ગયા છે Nirmana News પર નામ જે આપણે આપીએ એની પહેલાં આમની ઓળખાણ કે જે ખાસ કરીને અત્યારે માત્ર દેશ લેવલે નહીં પરંતુ ઇન્ટરનેશનલ લેવલે પણ મહાત્મા ગાંધીજીનું જ્યારે નામ પડતું હોય છે ત્યારે કોઈ પણ ભારતીય હોય અને ખાસ કરીને ગુજરાતી આપણે વાત કરીએ તો તેમનામાં એક જ ચહેરો અને એક જ નામ આવતું હોય છે, તે છે દીપક અંતાણી, અને એ આપણી સાથે જોડાવાના છે. ખાસ કરીને જે યુગ પુરુષ આપણે જે નાટકની વાત કરીએ અને તેમાં જે તેના શો અગણિત જેના શો થયા છે અને તેમાં મહાત્મા ગાંધીજીના પાત્રમાં જેમણે ખ્યાતિ ખૂબ જ મોટી મેળવી છે અને સાથે જ હમણાં જે ફિલ્મ પણ રિલીઝ થઈ હતી ગાંધી વર્સેસ ગોડસે, અને તેમાં પણ મહાત્મા ગાંધીજીની એક જે ભૂમિકા છે ખૂબ જ સારી ભૂમિકા તેમણે નિભાવી હતી અને મહાત્મા ગાંધીજીના નામથી જ તેઓ ક્યાંક ને ક્યાંક ઓળખાય છે. તેમના પાત્ર થકી તેઓ તેમને પણ ખ્યાતિ પ્રાપ્ત થઈ છે અને રીલ લાઈફના જે ગાંધીજી, મહાત્મા ગાંધીજી આપણી સાથે જોડાયા છે. દીપક અંતાણી અભિનેતા, દિગ્દર્શક આપણી સાથે જોડાઈ ગયા છે. દીપકભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે, thank you.
સૌથી પહેલાં તો પંદરમી ઓગસ્ટ આઝાદીનો આ પર્વ અને સૌથી પહેલાં આપને પણ શુભકામના આઝાદીના પર્વની. શું કહેશો સમગ્ર દેશવાસીઓને જે જોઈ રહ્યા છે દર્શક મિત્રો તેમને આજના દિવસે?
સમગ્ર દર્શક મિત્રોને આજના દિવસની સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. હર ઘર તિરંગાનું અભિયાન ચાલી રહ્યું છે અને ઘણા બધા એવા સોશિયલ મીડિયા પર મેસેજીસ આવે છે કે શું આ આપણો દેશ પ્રેમ કે આ રાષ્ટ્રવાદ કે આ હર ઘર તિરંગા એ એક દિવસ પૂરતો જ રહેશે કે કાયમ માટે આ દેશપ્રેમ ટકી રહેશે? એવા પ્રશ્નો ઘણા બધા સોશિયલ મીડિયા પર ઉઠતા હોય છે. એટલે આપણે હર ઘર તિરંગાને બદલે હર દિલ તિરંગા, દરેકના દિલમાં, દરેકના હૃદયમાં રાષ્ટ્રવાદ હોય અને એ રાષ્ટ્રવાદ ખાલી તિરંગા પૂરતો ન રાખવાને બદલે કોણ શું કરે છે જોવાને બદલે હું શું કોન્ટ્રીબ્યુટ કરું છું મારા દેશ માટે, હું શું કરી શકું, એ વિચાર સાથે તમારો દેશપ્રેમ જોડાયેલો હોવો જોઈએ. ઘણાને એમ હોય કે આપણે શું કરી શકીએ, પણ તમે જે કોઈ પણ કામ કરતા હો, નોકરી કરતા હો, ધંધો કરતા હો, એમાં તમે પ્રમાણિકતા રાખો. તમારી સાથેના જે દેશ બાંધવો છે, તમારા ફેલો સિટીઝન્સ છે, એ લોકોને નુકસાન ન થાય અથવા એ લોકોનું શોષણ ન થાય, એમને ન્યાય મળે એવી રીતે તમે જે કંઈ કામ કરતા હોય કરો અને એ ભાવનાથી કરો કે હું આ દેશ માટે કરું છું. પછી તમે બ્રિજ બનાવતા હોય બ્રિજના કોન્ટ્રાક્ટર હોવ કે તમે ફર્નિચર બનાવતા હોય કે તમે કોઈ શિક્ષક હોવ, દરેક વ્યવસાયનું ક્યાંક ને ક્યાંક દેશની અંદર પ્રદાન રહેલું જ છે, સીધી કે આડકતરી રીતે. એટલે તમે જે કરો એ દેશ માટે પ્રદાન કરું છું એવી ભાવના સાથે કરતા રહો તો જેમ ગાંધીજીએ કહ્યું છે કે તમે જેવી દુનિયા જોવા માંગો છો એવી દુનિયા બનાવવાની શરૂઆત તમારા પોતાનાથી કરો. Be the change you want to see in the world. એટલે એ બદલાવની શરૂઆત તમારાથી કરશો તો આપોઆપ લોકો જોડાશે અને દેશ બદલાશે.
જી, ચોક્કસથી શરૂઆત આપણે જ કરવાની છે. અત્યારે આઝાદીની આપણે વાત કરી રહ્યા છીએ, આઝાદીના લડવૈયાઓની આપણે વાત કરીશું, પરંતુ તેની પહેલાં આજનો જે આઝાદીનો પર્વ અને સાથે જ જે યુવાઓની સૌથી પહેલાં વાત કરવી હોય કે આઝાદી તો આપણે મેળવી લીધી, પરંતુ ઇઠ્યોતેર વર્ષ થયા છે, તેમાં અનેક પડકારો પણ હજી આપણી પાસે છે અને તેમાંથી પણ આઝાદી મળવી જોઈએ. ખાસ સૌથી પહેલાં યુવાઓની આપણે વાત કરીએ તો સવારથી એક મેસેજ મારામાં પણ જે આપે જણાવ્યું તો તેમાં મારામાં પણ એક મેસેજ આવ્યો, તેમાં જણાવ્યું કે આજનો આપણો યુવા, ઘણા બધા યુવા કે જે દેશ માટે સારું કામ કરી રહ્યા છે, પણ અમુકની જે વાત છે કે આજનો યુવા આજે પંદરમી ઓગસ્ટ છે, સવારે ઉઠશે અને આઝાદીનું જે પર્વ છે તેનું સ્ટેટસ લગાવશે અને ફરી પાછો સૂઈ જશે. આ એક વાત, પરંતુ આ નાની વાતમાં ઘણી બધું અંદર છુપાયેલું છે. શું કહેશો તેના માટે ખાસ આજના યુવાઓને?
યસ, આપણા દેશની તાકાત કહીએ કે શક્તિ કહીએ, જે કંઈ કહીએ, એ યુવાધન છે.
હમ
અને યુવાધન એટલા માટે કે એમને એક ઉંમર ક્રોસ કરશે એટલે મતદાનનો અધિકાર મળશે અને એ બહુ જ અમૂલ્ય અધિકાર છે અને એનો ઉપયોગ ખૂબ જાગૃત રહીને, સજાગપણે જાણકારી મેળવીને આ યુવાધને કરવાની જરૂર છે. એ સૌથી પહેલી વાત. બીજી વાત, જે ગાંધીજીએ કહ્યું હતું કે આપણા દેશને સૌથી વધારે જરૂર ચારિત્ર ઘડતરની છે, કેરેક્ટર ડેવલપમેન્ટની છે.
હમ
એટલે સાચું ખોટું, સારું ખરાબ એનો ભેદ આ યુવાધનને હોય એ બહુ જ જરૂરી છે, કારણ કે શું કરવું અને શું ન કરવું એની સમજણ હોવી અત્યારે બહુ જ જરૂર છે, કારણ કે આ જમાનો વૈશ્વિક છે, ટેકનોલોજીનું છે. એક માત્ર ફિંગર ટચ કરવાથી તમને જાત જાતના પ્રલોભનો સાથેનું, પછી એ જુગાર હોય કે સેક્સ હોય કે બીજા કોઈ પણ પ્રલોભનો હોય, જેમાં તમે આસાનીથી ખેંચાઈ જાઓ એવા પ્રકારનું બધું પ્રાપ્ય છે. ત્યારે આ દરેક મા બાપનો આ પ્રશ્ન રહેતો હોય છે કે મારા છોકરા છોકરીઓ મોબાઈલમાં શું જોતા હશે, લેપટોપમાં શું કરતા હશે. એ બહુ જ ગંભીર પ્રશ્ન છે. અને એવે સમયે તમારે શું જોવું, શું ન જોવું, શું કરવું, શું ન કરવું, એની એક મર્યાદા અથવા એની એક સમજણ હોવી એ યુવાનોમાં બહુ જ જરૂરી છે. કારણ કે અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપણે જેને કહીએ છીએ એ એટલું બધું પ્રસરી ગયું છે કે તમારી દરેક પ્રવૃત્તિની નોંધ લેવાય છે. એટલે તમે ભૂલથી પણ કોઈ વેબસાઇટ કે કોઈ રીલ કે કોઈ એવું જોઈ લો તો પછી જ્યારે પણ તમે મોબાઈલ કે ઇન્ટરનેટ ખોલો ત્યારે તમારી સામે એ જ આવ આવ કરે, એટલે તમે એને તરફ ખેંચાવ અને એમાં ઘૂસી જાઓ એવા પ્રકારની ભયંકર ગંભીર પરિસ્થિતિ અત્યારે છે. અને સાથે સાથે જે કોઈ પણ દેશના આંતરિક કે બાહ્ય દુશ્મનો છે એ લોકો યુવાધનને ટાર્ગેટ કરીને શિક્ષણથી માંડીને વ્યસન સુધીના તમામ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે. અને બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ખૂબ બધા યુવાનો અને યુવતીઓ પણ વ્યસન તરફ ખેંચાઈ રહી છે. એના પ્રત્યે ખરેખર સરકારે કે પોલીસે કે નશાબંધી વિભાગે કે જે કોઈ પણ લાગતા વળગતા હોય એ તમામે ખૂબ જ જાગૃત થઈને ગંભીર અને કડક પગલાં ઉપાડીને આ યુવાધનને પાછું વાળવાની બહુ જ જરૂર છે.
હમ
કારણ કે આ યુવાધન જ આ દેશની સંપત્તિ છે અને યુવાધને પોતે જ મેં કહ્યું એમ નક્કી કરવાનું છે કે એમણે શું કરવું અને શું ન કરવું.
હમ
કારણ કે એક ખોટી પસંદગી થઈ જાય તો ખીણમાં ઉતરી જવાય અને એક સાચો રસ્તો તમને જિંદગીમાં ઘણે આગળ લઈ જતો હોય છે.
જી
અને આ ઉંમર યુવાનીની એવી છે કે જેને કહેવાય કે પેલું કહે છે ને કે ઘટમાં ઘોડા થન ગને અને આતમ વીજે પાંખ, એટલે બહુ જ કરી છૂટવાની ભાવના હોય છે.
હમ
પણ જ્યારે તક ન મળે કે કંઈક એવા પ્રલોભનો આવે ત્યારે ન કરવાનું કરી બેસતા હોય છે અને જીવન બરબાદ થઈ જતું હોય છે એમનું અને એમના પરિવારનું પણ.
હમ
એટલે આ ઉંમર બહુ જ સાચવવા જેવી છે અને એના પ્રત્યે જે કોઈ પણ લાગતા વળગતા હોય એમણે તો સજાગ થવાની જરૂર જ છે, પણ યુવાનોએ પણ સજાગ અને જાગૃત રહેવાની જરૂર છે, કારણ કે સંગ તેવો રંગ.
જી. હમ
કોઈ પણ દોસ્તીમાં અથવા તો આગ્રહપૂર્વક કંઈ પણ ન ગમતું કરવામાં ખૂબ વિચારીને પગલું લેવું જોઈએ, કારણ કે આ બહુ જ ઊંડી ગરતા છે.
હમ હમ
અને હું જ્યારે જ્યારે યુવાનો પાસે બોલવા કે લેક્ચર લેવા કે મને આમંત્રિત કરાય છે ત્યારે જતો હોઉં છું, ત્યારે હું એવું પૂછતો હોઉં છું એ કોલેજના કે શાળાના યુવક યુવતીઓને કે આમાંથી કેટલા સિગારેટ પીએ છે, હાથ ઊંચો કરો, કે આમાંથી કેટલા પાન માવો વ્યસન તમાકુનું કરે છે, હાથ ઊંચો કરો.
હમ હમ હમ
તો કોઈનામાં હાથ ઊંચો કરવાની હિંમત હોતી નથી.
હમ
ત્યારે હું કહું છું હંમેશા કે જો તમને તમારો આત્મા એમ કહે છે કે હું જે કહું છું, કરું છું કે જે વ્યસન કરું છું એ યોગ્ય નથી, તમે કબૂલ નથી કરી શકતા, કબૂલ કરવા તૈયાર નથી કે હું આ કામ કરું છું, તમારો અંતરાત્મા જાણે છે કે આ ખરાબ છે, તો પછી શું કામ આ કામ કરો છો?
હમ
એવું કોઈ કામ ન કરો જે તમે કબૂલી ન શકો કે જેનાથી તમારા અંતરાત્માને ગર્વ ન થાય. એટલું જ કરવાનું છે, that's all.
હમ જી, ચોક્કસથી સંગ એવો રંગ જે આપણે વાત કરી, અને સંગ એવો હોય તો ચાંદ સુધી પણ જઈ શકાય છે અને જો ખરાબ સંગ હોય તો આપણને ક્યાંય ડૂબાડી દેશે. અને એક ખૂબ જ મોટી સમસ્યા યુવાઓની, યુવાઓ સારું કામ પણ કરી રહ્યા છે, બીજી તરફ આ એક સમસ્યા પણ છે, તેની આપણે વાત કરી. સાથે જ જે આઝાદીના લડવૈયાઓ જેની માટે લડ્યા હતા આઝાદી માટે, એ વખતના જે પ્રશ્નો, અત્યારની આપણે વાત કરીએ તો ઘણા બધા પ્રશ્નો એવા છે કે જે ખૂબ જ મોટી સમસ્યા જે અગર કરી ગયા છે અને અત્યારે કદાચ હોત તો એ કહેત કે આ શું થઈ રહ્યું છે. એવી ઘણી બધી સમસ્યાઓ છે. ભ્રષ્ટાચાર કે જે દરેક ક્ષેત્રમાં જોવા મળી રહ્યો છે એની આપણે વાત કરીએ, જાતિવાદની વાત કરીએ, જે ધાર્મિક ક્ષેત્રે આપણે વાત કરીએ, આ સાથે જ સામાજિક જે અન્ય જે પ્રશ્નો છે તે છે, શિક્ષણમાં, આરોગ્યમાં, પર્યાવરણમાં, આ ઘણા બધા પ્રશ્નો કે જે અત્યારે હજી જીવંત છે, આ પડકારો આપણી સાથે આપણી પાસે રહેલા છે. આમાંથી બહાર આવવા માટે કેવા પ્રયત્નો ખાસ કરીને કરવા પડશે?
હા, એટલે સમય બદલાય એમ સમસ્યાઓ તો બદલાય જ છે, પણ સંસ્કાર અને મૂલ્યો ક્યારેય બદલાતા નથી.
હમ હમ હમ
સંસ્કાર અને મૂલ્યો તો એ જ રહે છે.
હમ
એટલે હું હંમેશા કહેતો હોઉં છું કે ત્રણ બાબત છે કે સત્યની તાકાત એટલે ટ્રુથ ફોર્સ,
હમ હમ
લવ પ્રેમની શક્તિ અને આત્માની તાકાત.
હમ હમ
આત્માનું બળ, સોલ ફોર્સ, આ ત્રણ વસ્તુ એવી છે કે જે તમને કોઈ પણ સમસ્યામાંથી સમાધાન આપી શકે એમ છે. પણ જરૂર હોય છે એના સાતત્યની, એમાં સત્યમેવ જયતેમાં વિશ્વાસ રાખીને અડગ રહીને ટકી રહેવાની. જે કોઈ પણ વિરોધ આવે, સંઘર્ષ આવે, સામનો આવે, એ બધાને સહન કરીને પણ જો તમે સાચી વાતને વળગી રહો તો એક દિવસ એવો આવશે કે એ સત્યની નાનામાં નાની ચિનગારી કોઈ પણ જૂઠના કે અસત્યના મોટામાં મોટા પહાડને તોડવાની તાકાત રાખતી હોય છે. ખાલી એમાં શ્રદ્ધા રાખવાની જરૂર છે. અને એના માટે હું હંમેશા કહેતો હોઉં છું, જનરલી બધાને એવું લાગતું હોય છે કે આવા મૂલ્યોને ભ્રષ્ટાચાર ન કરવો ને જૂઠું ન બોલવું ને આ બધું કરવું એ બહુ જ આદર્શ વાત છે ને આ પાળી ન શકાય, પણ એવું નથી હોતું.
હમ હમ
જો તમે શરૂઆત કરો તો એ પાળી જ શકો છો. એટલે સામાન્ય ધારો કે તમે કોઈ ટ્રાફિકનો નિયમ તોડ્યો અને તમને ટ્રાફિક પોલીસે રોક્યા, એ એની ફરજ બજાવે છે અને તમે જાણો છો કે તમે નિયમ તોડ્યો છે, તો તમારે દંડ ભરી દેવો જોઈએ કોઈ પણ આર્ગ્યુમેન્ટ કર્યા વગર કે એને લાંચ આપવાનો પ્રયત્ન કર્યા વગર.
હમ હમ હમ
આ બહુ જ સિમ્પલ વાત છે. આવી નાની નાની વાત હોય, પછી એ શાળામાં એડમિશન લેવા માટે ડોનેશન આપવાની વાત હોય કે કોઈ કોન્ટ્રાક્ટ લેવા માટે કે કોઈ કોન્ટ્રાક્ટ આપવા માટે કે કોઈ મટીરિયલ વેચવા માટે ભ્રષ્ટાચારની વાત હોય, જો તમે તમારાથી શરૂઆત કરીને કરવાનું દૂર કરશો તો આપોઆપ ધીમે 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 ફરક આવશે.
હમ
હું એક ઉદાહરણ આપતો હોઉં છું કે ગાંધીજી જ્યારે જેલમાં હતા ત્યારે એમના એક સાથી હતા શંકરલાલ બેન્કર, એ જેલમાંથી બહાર જવાનો એમનો સમય આવ્યો એટલે એમણે પૂછ્યું કે હું બહાર જઈશ ત્યારે બધા બધા પૂછશે કે તમે મહાત્માજી સાથે આટલો વખત રહ્યા તો તમે શું શીખ્યા, મહાત્મા કેવી રીતે બનાય?
હમ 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 હમ
ત્યારે ગાંધીજીએ કહ્યું હતું કે હું જન્મથી મહાત્મા નથી, કોઈ જન્મથી મહાન નથી હોતું.
હમ
મારામાં પણ ઘણી બધી બુરી આદતો હતી, ખરાબ ટેવો હતી, કુટેવો હતી, મેં પણ જીવનમાં ઘણી ભૂલો કરી છે. પણ પછી જેમ એક વાણિયો વેપારી એક એક પૈસો કે અડધો અડધો પૈસો એના ગલ્લામાં નાખે અને દિવસો જતા એ ગલ્લો ભરાઈ જાય અને એ પૈસાદાર બની જાય, એમ હું પણ સારી સારી ટેવોને ગ્રહણ કરતો ગયો અને ખરાબ આદતો અને કુટેવોને ધીમે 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 દૂર કરતો ગયો.
હમ જી હમ
જેમ રોજ ગલ્લામાં એક એક પૈસો નાખે એમ એમ ધીમે ધીમે સુધારો એ કોઈ પણ
હમ
કરી શકે એમ છે. ખાલી એમાં પ્રમાણિકતા અને નિષ્ઠા હોવી જોઈએ.
હમ જી. અને અને સાથે જ આપે જે આ સવાલ કે જે આપે ગાંધીજીના પાત્રને જીવ્યું છે અત્યાર સુધી, આપણે ખાસ કરીને એ વાત હું કરું, ગાંધીજીના મૂલ્યો, ગાંધીજીના આદર્શો ખાસ આજે ક્યાં છે, આ એક સવાલ કરવો હોય. અને સાથે જ આપે જો ગાંધીજીના પાત્રને આપણે વાત કરી કે જીવ્યું છે, ત્યારે અત્યારે જો એ પ્રશ્નોની ચિંતા કરવી હોય કે અત્યારે જે પ્રશ્નો છે, ગાંધીજી આ જો જોવત તો એમના મનમાં શું હોત, શું વિચાર તેમના મનમાં હોત અત્યારની ખાસ કરીને સ્થિતિ જોઈને, કઈ સ્થિતિ જોઈને એમને થયું હોત કે ના, આપણે આઝાદ થયા અને ઇઠ્યોતેર વર્ષમાં આપણે પ્રગતિ મેળવી છે, પરંતુ આ વસ્તુ હજી પણ એને નાથવાની જરૂર છે, એ શું હોત?
આમ તો ગાંધીજીને જે કહેવું હતું એ બધું જ એમણે કરી બતાવ્યું છે, અને એટલે જ એમણે કહ્યું કે my life is my message, મારું જીવન જ મારો સંદેશ છે.
હમ હમ હમ
એમણે દરેક વસ્તુ પ્રયોગમાં મૂકીને બતાવી હતી અને એ એટલું સનાતન છે કે હવે ફરી ફરીને આપણને એ મૂલ્યો અત્યારની પરિસ્થિતિમાં સમજાઈ રહ્યા છે અને ધીમે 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 જુદી જુદી રીતે આવી પણ રહ્યા છે અને અમલમાં પણ મુકાઈ રહ્યા છે.
હમ હમ
પછી એ સ્વચ્છતા અભિયાન હોય, સ્વદેશી અપનાવવાની વાત હોય, એ આત્મનિર્ભર બનવાની વાત હોય, એ આપણે જેને ઓર્ગેનિક કુદરતી ખાતર કે કુદરતી ખોરાકની વાત કરતા હોઈએ, આ બધું જ એ વખતે ગાંધીજીએ પણ આહારના પ્રયોગો અને ઉપવાસના પ્રયોગો કર્યા હતા.
હમ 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 હા. હમ હમ
હવે એ ડાયટિશિયનના મોડર્ન રૂપમાં આવે છે, પણ મૂળભૂત છે તો એ જ વસ્તુ.
હમ
એ જ પ્રમાણે શિક્ષણમાં પણ એમણે બુનિયાદી તાલીમ અને બુનિયાદી શિક્ષણની, સમૂહ જીવનના શિક્ષણની વાત કરી હતી અને એવી સ્કૂલો હજી પણ ચાલે જ છે.
હમ
ઘણી શાળાઓમાં અત્યારે બુનિયાદી પદ્ધતિથી એ શાળાઓ ચાલી રહી છે. પણ આંતરરાષ્ટ્રીય સ્તરે, વિશ્વ સ્તરે શિક્ષણવિદોની એક બેઠક થઈ અને એ લોકોએ સારું અને સાચું શિક્ષણ પદ્ધતિ કેવી હોઈ શકે એના જે મુદ્દાઓ તારવ્યા, એ મુદ્દાઓમાંથી મહદઅંશે મોટા ભાગના મુદ્દાઓ આ બુનિયાદી તાલીમ, આ આપણે ગાંધીજીએ જે નઈ તાલીમ કે બુનિયાદી તાલીમ કહી હતી એના છે.
હમ
એટલે શિક્ષણ જગતમાં અત્યારે ફેરફારની સૌથી મને એમ છે કે વધારે જરૂર છે, કારણ કે બાળપણથી જ જો એ પ્રકારના સંસ્કાર કે એ પ્રકારનું જીવન કે એ પ્રકારનો પરિશ્રમ કે સમૂહ જીવન અને સાચા ખોટાની સમજ સાથેની કેળવણી જો આવશે તો ધીમે ધીમે એ યુવા પેઢીમાં, સમાજમાં, પરિવારમાં એ બદલાશે.
હમ હમ હમ
એટલે કંઈ અઘરું નથી.
હમ
મારું એ જ કહેવું છે કે બહુ જ સહેલું છે. તમે તમારા ઘરમાં દરવાજાની બહાર ચપ્પલ ઉતારીને જાઓ છો, એક શિસ્ત અને સંયમ પાળો છો.
હમ હમ
તમે જે સંસ્થા હો એ સંસ્થામાં પણ એવું કરો છો, મંદિર કે મસ્જિદ કે ગુરુદ્વારામાં જાઓ ત્યારે પણ એ નિયમો પાળો છો. તો તમને ખબર જ છે કે તમારે શિસ્ત અને સંયમ નિયમો પાળવા જરૂરી છે. એ જ શિસ્ત અને સંયમના નિયમો તમારે નિયમિત જીવનમાં ખાલી ઉતારવાના છે.
જી. હમ
એ એટલું જો દરેક જણ કરે તો આપોઆપ બદલાવ આવશે એવું મને લાગે છે.
હમ જી, ચોક્કસથી. તો અત્યારે જે પડકારો ખાસ કરીને આપણે વાત કરી, પ્રશ્નો કયા કયા ખાસ કરીને છે તે, અને મહાત્મા ગાંધીજીનું જીવન એ જ એમનો સંદેશ અને એમના પાત્રને ખાસ કરીને જે જીવ્યા છે અને એમના મૂલ્યો કયા કયા હતા, એને એ શું ઈચ્છતા હતા, તેમણે શું કહેલું છે અને અત્યારે શેમાં પરિવર્તન ખાસ કરીને થવું જોઈએ તે એમના આ મુખેથી જ આપણે સાંભળ્યું. દીપક અંતાણી અમારી સાથે જોડાયા અને આ જે યુઝફુલ માહિતી ખાસ કરીને ગાંધીજીના જે આદર્શો, મૂલ્યો એ યુવાઓ સાથે શેર કરવા બદલ, આપના વિચારો શેર કરવા બદલ યુવાઓ સાથે ખૂબ ખૂબ આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા તે બદલ. Thank you very much.
આભાર, thank you very much.
તો દર્શક મિત્રો, હાલ પંદરમી ઓગસ્ટની આ વિશેષ રજૂઆત, આઝાદી તો મળી પરંતુ તેની સાથે પ્રશ્નો હજી પણ જે જીવિત છે તેના મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં બસ આટલું જ. નમસ્કાર.